હવે ટ્રસ્ટનો સમય પૂરો થઈ ગયો છે, એનો 2007માં પૂરું થઈ ગયું છે. એટલે અમે હવે ખાલી ટ્રસ્ટી છીએ. મંદિરમાં જે અત્યારે જે રીતનું હાલે છે એના માટે રજૂઆત કરવાની કે મંદિરમાં બહુ જ દાદાગીરી કરે છે અને એના આજુબાજુવાળા લતાવાસીનો અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે અને એ કહે છે મારી માલિકીનું મંદિર છે ને એ રીતે રંજાડ કરે છે, એના માટે અમારી આ રજૂઆત છે. પીટી જાડેજા મંદિરના ટ્રસ્ટી છું ને હું બધી મંદિરનો પ્રમુખ છું. પ્રમુખ તરીકે તો એની મુદત પૂરી થઈ ગઈ 2026 7માં, 26/2 ને 7 પૂરું થઈ ગયું છે. અમારી માંગ એ છે કે મંદિરમાં કોઈ પણ જાતનો હવે આ માથાકૂટ થવી ન જોઈએ. નહીં, સરદારોને હેરાન કરવામાં આવે છે, બેનો દીકરીઓને બહુ હેરાન કરવામાં આવે ને મંદિરમાં અપશબ્દ કોઈ બોલાતા નથી ને મંદિરમાં ધાક ધમકી આપવી યોગ્ય નથી, એટલે એના માટે અમે આ રજૂઆત કરી છે. આરતી આ મહા યુવા વર્ગ જે આરતી કરી છે એના હિસાબે 1500 થી 2000 માણસો આવતા થયા છે. પહેલા તો આરતી થતી એમાં તો 20 થી 25 માણસો હાજર નહોતા. ને તમે તેથી આરતી થઈ તેથી દાદાગીરી કરીને એ આરતી કરી. હવે આરપી ઓલા કેબી ઝાલાની જે ડીવાયએસપી છે એની આરતી હતી, એની હારે જો દાદાગીરી તમને અમારી શું હેસિયત છે એની સામે? અમારી એ જ છે કે હવે ચૂંટણી કરાવે ને એ રાજીનામું આપી દઈએ મંદિરમાંથી. એ પ્રમુખ તો હાલમાં છે જ નહીં, એ ટ્રસ્ટી છે અમારી જેમ, તો ચૂંટણી કેમ નથી કરાવતા?